દોસ્તો, શું તમને ખબર છે ઘુવડ, દીપડો, શિયાળ કે ચામાચીડિયું, આ પ્રાણીઓમાં સમાનતા શું છે? જી હા, આ નિશાચર પ્રાણીઓ છે જે રાત્રે સક્રિય હોય છે પણ દિવસે સૂઈ જાય છે. આ પ્રાણીઓની એક અંધારી દુનિયા છે, એક અલગ જીવન પદ્ધતિ છે અને આવું જ એક પ્રાણી સંગ્રહાલય અમદાવાદ ખાતે આવેલું છે કે જે નિશાચર પ્રાણી સંગ્રહાલય છે અને જેમાં આ પ્રાણીઓની અંધારી દુનિયા આપને જોવા મળે છે. તો ચાલો આપને લઈ જઈએ આ નોક્ટર્નલ ઝૂમાં.
સાહુડી, ઘુવડ, લેપર્ડ, જંગલી cat, jackal,
porcupine, પાતાળ ઉંદર.
wild cat, શિયાળ જોયો, દીપડો જોયો, બિલાડી જોઈ, ધુવડ જોયું, ચામાચીડિયું જોયું. તે અંધારામાં જોઈ શકે છે. એવા પ્રાણીને પક્ષી જોયા તે જે ખાલી અંધારામાં જ જોઈ શકે છે.
જેવા આપણે અહીંયા એન્ટર થઈએ ત્યારે નિશાચર પ્રાણીઓની ડોક્યુમેન્ટરી બતાવવામાં આવે છે. એના લીધે મને નિશાચર પ્રાણીઓની ઘણી બધી ખબર પડી.
ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે હું નાઇટ એનિમલ્સને ડે અવર્સમાં એક્ટિવ જોઈ શકું છું.
નિશાચર જીવોને તેમના પ્રાકૃતિક વાતાવરણમાં જોવાનું શક્ય નથી અને એટલે જ અમદાવાદમાં વર્ષ 2017માં 9,000 ચોરસ મીટરમાં બનાવવામાં આવ્યું નિશાચર પ્રાણી સંગ્રહાલય, જેમાં પ્રાણીઓ અને પક્ષીઓને કુદરતી વાતાવરણ પૂરું પાડવા દિવસ દરમિયાન અંધારું કરવામાં આવે છે અને રાત્રિ દરમિયાન રેલાય છે પ્રકાશ. આ ઉપરાંત વાતાવરણ, સ્થાન અને ખોરાકનું પણ રખાય છે ખાસ ખ્યાલ.
કે જેટલા નોક્ટર્નલ એનિમલ્સ છે એ લોકો બરોમાં રહે છે. ઘરમાં બિલમાં જ્યારે રહેતા હોય તો બિલ કેવો હોય, એ માટે અમે ટનલ બનાવી અને ટનલ બનાવીને પછી એની અંદર અમે એનિમલ એક્ઝિબિટ બનાવ્યા અને આની અંદર ઠંડક અને ગરમી સારી રીતે રહે, કુદરતી વાતાવરણ રહે, એના માટે રેમ્ડ અર્થ બનાવ્યો. પછી રેમ્ડ અર્થ મતલબ માટીની દિવાલો બનાવી, પાછળથી સાઉન્ડ નહીં આવે એ માટે સાઉન્ડ બેરિયર પણ લગાયા. અને આટલો મોટો જે છે બે ટનલ્સ છે, પર એની અંદર આપણે જીઓથર્મલનો યુઝ કરીએ છીએ તો ફક્ત 1.25 લાખ રૂપિયા દર મહિનાનું લાઇટનું બિલ આવે છે. તો એક ફૂલ એરેશન હોવાથી પ્રાણીઓ પણ સારી કન્ડિશનમાં રહી શકે અને આવનાર મુલાકાતીઓને પણ સફોકેશન થતું નથી. જીઓથર્મલની વિશેષતા એ છે કે હ્યુમિડિટી મેન્ટેન રહે છે, બેક્ટેરિયલ લોડ પણ મેન્ટેન રહે છે, જેના લીધે એમની રેઝિસ્ટન્સ પાવર પ્રાણીઓની મેન્ટેન રહે અને કુદરતી વાતાવરણમાં રહેતા હોય એવો એક એમને ફીલ થાય છે. તો એક અને ટેમ્પરેચર જે વેરિએશન છે એ 6થી 8 ડિગ્રી પ્લસ માઇનસ થાય છે, તો એનિમલ કમ્ફર્ટેબલ રહી શકે.
गुजरात, महाराष्ट्र, राजस्थान सब जगह पे ज़ू देखे हुए हैं, पर नाइट ज़ू पहली बार डिफरेंट देखा इधर।
और यहाँ पे ऐसे लाइटिंग वगैरह की हुई है जैसे रात में घूमते हो, और आवाज़ भी ऐसी अलग अलग जानवरों की आती है, जैसे कि जंगल के अंदर आते हैं वैसा ही सेम फीलिंग आ रही है। तो थोड़ा मज़ेदार और अनएक्सपेक्टेड एक्सपीरियंस था।
અહીંયા દિવસે પણ નાઇટનું વિઝન ઊભું કરીને જે પ્રાણીઓને જે એટમોસ્ફિયર, જે નાઇટનું વિઝન મળવું જોઈએ, ખૂબ જ સરસ અને સારી વાત છે. દિવસે મને નાઇટના પ્રાણીઓ, પશુઓ જોવા મળ્યા, જે મારે જંગલમાં જવું પડે છે. તેનો એક્સપિરિયન્સ અને તેનો ખોરાક અને સાચવવાની રીત બહુ સારી છે, એટલે હું અહીંયા આવવાનું પસંદ કરીશ.
હાલ આ નિશાચર પ્રાણી સંગ્રહાલયમાં જીવોની સંખ્યા અંદાજે 154 જેટલી છે. ત્યારે પ્રશ્ન એ થાય કે આ પ્રાણીઓની વન સ્થાનોથી પ્રાણી સંગ્રહાલયની શરૂઆત કેવી હતી?
નોક્ટર્નલ એનિમલ બહુ લેઝી એનિમલ છે, વધારે સુવાનું પસંદ કરે છે અને ડાર્ક એરિયાઝ એને બહુ ગમે છે. આ પ્રાણી સંગ્રહાલયમાંથી જ્યારે પશુ પક્ષીઓ ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા, એ માટે તમે ઇમેજિન કરો કે તમે અહીંથી અમેરિકા જાઓ માટે તમારો સાયકલમાં જે ચેન્જ થાય 12 કલાકનો, આપણે જેટ લેગ કહીએ, એવી રીતનું એમને પણ શરૂઆતમાં થાય. પર અમે એમને ટ્રેનિંગ આપીને જ્યારે સંપૂર્ણ સેટ થઈ ગયા પછી જ મુલાકાતીઓ માટે અમે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કે તમે એમને એનિમલની હેલ્થ જોશો તો આપને ખ્યાલ આવશે કે એકદમ હેલ્ધી છે, હેપી છે અને they are also producing, they are very well breeding there. આ નોક્ટર્નલ ઝૂની ફી ફક્ત 50 રૂપિયા મોટા માટે, બાળકો માટે 20 રૂપિયા રાખી છે. એજ્યુકેશનલ ટૂર કોઈ પણ પોતાનો લેટરહેડ લઈને આવશે કોલેજ કે કોઈ, તો એમને ફક્ત 20 રૂપિયામાં એન્ટ્રી મળે, એફોર્ડેબલ છે. અને 50 અને 20 રૂપિયાની સાથે આ પ્રાણી સંગ્રહાલય ફ્રી છે, તો આ એક વિશેષ સુવિધા પણ આપીએ છીએ અને એક યુનિક એક્સપિરિયન્સ બાળકોને થાય છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.